સુરતના સરથાણા વિસ્તારમાં પાટીદાર સમાજની 17 વર્ષીય સગીર દીકરીના અપહરણ અને દુષ્કર્મના ગંભીર કેસમાં આખરે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. લાંબા સમયથી પોલીસની નિષ્ક્રિયતા સામે સમાજમાં ભારે રોષ જોવા મળ્યો હતો. ત્યારબાદ કેસ ક્રાઇમ બ્રાન્ચને સોંપાયો અને માત્ર 2 દિવસમાં આરોપી ઝડપાઈ ગયો હતો. સુરતના સરથાણા વિસ્તારમાંથી 17 વર્ષીય પાટીદાર સમાજની દીકરીના અપહરણ અને દુષ્કર્મના કેસમાં સરથાણા પોલીસે આરોપી અરવિંદ પંચાસરા, ઉંમર વર્ષ 26ની ધરપકડ કરી છે. આરોપીએ સગીરાને પ્રેમજાળમાં ફસાવી દુષ્કર્મ આચર્યું હોવાનો આરોપ છે. ઘટનાને લઈ પાટીદાર સમાજમાં ભારે રોષ ફાટી નીકળ્યો હતો. ફરિયાદ નોંધાયા બાદ 35 દિવસ સુધી સરથાણા પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી ન થતા સમાજના આગેવાનો દ્વારા પોલીસ સ્ટેશનનો ઘેરાવો કરવામાં આવ્યો હતો. આ મામલે પોલીસ કમિશનરે સરથાણા પોલીસ ઇન્સ્પેક્ટરને આડે હાથે લઈ તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપી હતી. ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપ્યાના માત્ર 2 દિવસમાં જ આરોપી ઝડપાઈ ગયો હતો. ક્રાઇમ બ્રાન્ચે આરોપીના મુવમેન્ટ અંગે સરથાણા પોલીસની ટીમને માહિતી આપી હતી, જે તે સમયે સૌરાષ્ટ્ર વિસ્તારમાં તપાસ કરવામાં આવી હતી. પોલીસે આરોપીને માંડવા ગામ ઢસા બોટાદ પાસેથી સગીરા સાથે ઝડપી પાડ્યો હતો. આરોપી સગીરાને અમરેલી, ભાવનગર, બોટાદ, રાજકોટ અને પોરબંદર સહિતના વિસ્તારોમાં લઈ ફરતો હોવાનું તપાસમાં સામે આવ્યું છે. પોલીસે આરોપી પાસેથી બોલેરો પિકઅપ વાન પણ જપ્ત કર્યું છે. આરોપી મૂળ અકાળા ગામ લાઠી અમરેલીનો રહેવાસી હોવાનું સામે આવ્યું છે. હાલ આ સમગ્ર મામલે વધુ તપાસ સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાથ ધરવામાં આવી છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.